બધાને જય મહાદેવ. ને અત્યારે જો અમે માંડવીમાં ખાતર નાખવા આવ્યા છીએ. કાલ વરસાદ, પરમ દિવસે વરસાદ હતો એટલે આજ ખાતર નાખવું પડે એવું છે, એટલે જો ખાતર નાખવાનું શરૂ કરીએ છીએ અમે. તો જો આવું ખાતર છે આ, આ જો માંડવીમાં નાખવાનું છે. શું અમે આ ખાતર નાખશું, આમ છૂટું છૂટું નાખવાનું હોય આને, કારણ કે આ મોરસના દાણા જેવું હોય એટલે આને આમ આમ નાખી વેરીએ એટલે મોરસના દાણાની જેમ છૂટું છૂટું પડી જાય છે. જો આમ વેરતા જાય છે. અને હજી અમારે થોડાક મગઈ તે વાવવા છે, સીભડા વાવવા છે, તો આ કામ કરી નાખશું, પછી મગને એવું વાવવા જઈશું અમે. તો હવે અમે ખાતર ઘણું નાખી દીધું છે, હજી અડધું તો બાકી છે, પણ થાકી ગયા, ઘડીક બેસી ગયા પોરો ખાવા. હવે પાણી પાણી પી અને પછી પાછા ખાતર નાખવા મળશું અમે. વરસાદ બહુ ચાલુ થઈ ગયો હતો એટલે ઘેરે વહી આવ્યા છે. અને જો વરસાદ આવે છે તો આ પાણી એ થોડુંક નેવેથી અમે ભરી લઈએ છીએ. જો અહીંયા ડોલું બધું મૂકી દીધું છે અને વીજળી બહુ જ થાય છે ને વરસાદ બહુ સારો આવે છે. અત્યારે વરસાદ ને એવું તો રહી ગયું છે એટલે આપણે samosa બનાવવા છે. તો samosa ને હાટું થઈને જો આ મેંદાનો લોટ બાંધવો છે, તો આમાં જીરું નાખી દીધું, મીઠું નાખ્યું છે, અજમા નાખ્યા છે અને તેલ નાખી દઈએ એટલે આ samosa નો લોટ બાંધી દઈએ આપણે. અને જો આગળ samosa બનાવવાની શરૂઆત કરવી છે અને બટેટા બાફા મૂકી દીધા છે. samosa બનાવવા છે તે બટેટા બફાઈ ગયા છે અને આ જો મરચાઈ તે આપણે પીસી નાખ્યા છે અને બધો મસાલો આપણે કરી નાખશું અને પછી આપણે આપણે ભરવાનું ચાલુ કરી દઈશું samosa. જો આ બધો મસાલો નાખી બનાવી નાખશું.
મસાલો તે સમોસાનો તૈયાર થઈ ગયો છે. આમાં લીલા મરચાં, કોથમરી, હળદર, ધાણા જીરું અને રાઈથી વઘાર કરીને જો આમાં નાખી દીધું છે. તો આપણો મસાલો જો તૈયાર થઈ ગયો છે અને હવે samosa વણવાની તૈયારી કરી નાખશું. આપણે આ samosa ભરવાનું શરૂ કરી દીધું છે અને જો આ samosa અડધા તો ભરીએ લીધા છે અને હજી થોડાક બાકી છે. તો આપણા samosa તે ભરાઈ ગયા છે. જો હવે આપણે samosa બધા ભરી લીધા છે, હવે તળવાના જ બાકી છે. અને જો આ એકદમ મસ્ત બની ગયા છે, જો બહુ મસ્તીના થઈ ગયા છે. તો હવે આગળ આપણે તળવા મળીશું, samosa બની ગયા છે એટલે. હવે જો આપણા samosa તળાવા માંડ્યા છે અને જો અડધા તો તળાઈ ગયા છે. તો જો આ મસ્ત એકદમ કકડા કકડા તળાઈ ગયા છે.
samosa બની ગયા છે ને એવું કરવાનું છે જે વાતો.